તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને જીતાડવા માંગતા હોય તો એક લાઇક ને એક કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો, અને સાથે સાથે સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં દોસ્તો. તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ગુજરાતની અંદર ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે, કોની કોની ચર્ચાઓ થઈ રહી છે, તો એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ચૈતર વસાવાની આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે અને એક બાજુ એમ કહેવાય છે કે ગેનીબેન ઠાકોરની પણ બૂમો પડી રહી છે દોસ્તો. અને ચૈતર વસાવાના ઘણા ચાહકો છે કે વાત જ ના પૂછો દોસ્તો. આદિવાસી સમાજના લોકો અને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ ચૈતર વસાવાની સપોર્ટ કરી રહ્યા છે. તો ગેનીબેન ઠાકોરને પણ એટલો જ સપોર્ટ મળી રહ્યો છે દોસ્તો. આખા ગુજરાતની અંદર ગેનીબેન ઠાકોરનો અને ચૈતર વસાવાને ચર્ચાઓ ખૂબ જ ચાલી રહી છે દોસ્તો. તો તમે કઈ પાર્ટીને મત દેવા માંગો છો, કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો, કે ભાજપને મત દેવા માંગો છો કે કોંગ્રેસને મત દેવા માંગો છો કે આમ આદમી પાર્ટીને મત દેવા માંગો છો દોસ્તો, કમેન્ટ કરીને જરૂર બતાવો દોસ્તો. અને તમે કોને કોને સપોર્ટ કરો છો એનું નામ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો હાલ એક મોટા સમાચાર સામે બીજા પણ મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી લેવામાં આવી છે અને હાલ એમ કહેવાય છે કે જેલમાં પણ પૂરી દેવામાં આવ્યા છે. તો હાલ ઘણાની લોકોની કમેન્ટો એવી આવી રહી છે કે ચૈતર વસાવાનું હવે શું થશે? તો ચૈતર વસાવાનું કાંઈ પણ ફેર પડવાનો નથી, કારણ કે ચૈતર વસાવાને એટલા ચાહકો સપોર્ટ કરતા હતા અને ચૈતર વસાવા જીતીને બતાવશે, કારણ કે ચૈતર વસાવાએ કીધું છે કે હું કોઈથી ડરવાનો નથી, ભાજપ હોય કે પછી ગમે તે હોય, હું જીતીને બતાવીશ. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે 2024ની લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે ઘણી બધી ચર્ચાઓ પણ થઈ રહી છે દોસ્તો. એક બાજુ મનસુખ વસાવા છે અને એક બાજુ ચૈતર વસાવા છે દોસ્તો. મનસુખ વસાવા ભાજપમાં છે અને ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં છે. તો દોસ્તો, તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે. આખા ગુજરાતની અંદર ચૈતર વસાવાની ચર્ચાઓ ઘણી બધી ચાલી રહી છે અને ચૈતર વસાવા ચૈતર વસાવા ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયો. Bye bye.